હું વિચારું છું કે મેચ તો મારે રાખવી જ છે, ક્રિકેટનું તો રાખવું જ છે. તો કેવો ટક્કર લેવાળો આદમી અમે આવી જાય ને તો રાખવી છે.
એટલે ડેલીગેટ.
હા કાશીરામ, અલ્યા વિચારું છું કે આપણે મેચ રાખવી છે ક્રિકેટની.
શાના વિચાર કરો તમે? શાની મેચ રાખવી છે? આ મેદાન પડ્યું યાર.
હા તે રાખી દે, પણ ટક્કર લેવો આદમી અમે જો આપણે.
રતુજી સરપંચ છે તો ખરી આપણે.
હા તો ટક્કર લઈ શકીએ ને?
ટક્કર તો લે જ નહીં, ચમ નહીં લે.
હા તે આપણે હળો રાખવી મેચ.
તે વાત કરી દઈએ આપણે.
હા તે વાત કરજો હો કે ડેલીગેટ કહેતા હતા આજે જ.
બરોબર. આજ જવું છે ને? તમારે આયોજન કરીએ આપણે.
કાશીરામ, મેદાનમાં મેચ નહીં રાખવાની, પેલું ક્રિકેટ બોક્સ નહીં આવતું એની અંદર રાખવાની છે અને એ નાઇટમાં રાતે જવાનું છે.
બોલો. તને તો રાખવી છે. હોવા હોવા. અલા એમાં તો રમવાની મજા આવી જાય હું.
ડેલીગેટ,
એનું રાખવાનું છે,
ઓ
હા તે હોજના જઈએ તે.
પણ ટક્કર લેવો આદમી જોશે આપણા હવે રતુજી સરપંચ.
ડેલીગેટ,
એ તો જબર રમે હું.
એવું હે?
હા.
હા તો ફાઇનલ હોજે રાખવાની છે આજ નાઇટમાં
શું પણ હું રાખવાનું એમ તો કહો.
ક્રિકેટ મેચ રાખવાની છે.
મેચ
તો આપણે હોય મોહણે જોડે તો
ના મેદાનમાં નહીં, ક્રિકેટ બોક્સમાં જવાનું છે રમવા.
આપણે નહીં પેલું સુદામા એ જોયું?
હા એકન જવાનું છે.
હું તો રાજા હું મેચનો હડો હાલ જ હડો, હાલ જવાનું હોય.
હા પણ ટક્કર લેવા આદમી છે આપણા અમે હો.
અલા હોજના જવાનું, હોજના જવાનું.
હોદના
હા હોજે નાઇટ,
તે હોદના કશો હતો નહીં, આપણે તૈયાર છીએ. બોલો,
હા હોજે જ આવવાનું છે, તૈયાર થઈ જાજો બરાબર.
તે માણસો હોજે ભેગા કરવા પડશે ને બધા.
તૈયાર જ છીએ.
રતુજી સરપંચને કહી દીજો.
એ તો તમારે કહેવાનું હોય, અમારે થોડું કહેવાનું હોય.
ના ના, આપણે કહી દેવાનું.
એ તો કાશીરામ કહી દે.
અમે તો એ તો ખાલી અમે રમવા જ આવશું.
હા હા કે જીતશે એ પૈસા લેશે.
હા તો હોજે મારે બધા ભેગા કરી હેડો.
બરાબર. એ 6 બોલમાં 42 રન મારેલા મેં.
બરોબર. એવું સારું હોડો તારું.
લોડો તો
એટલે મોચી મકા જશે.
જાને હું હવે.
રાત થોડી ને વે જાજા પેલા ગણપતભાઈ લઈ જાઉં. ટ્રોફી જીતવાની છે ને બે તો મારે જ જીતવા પડશે. એમ લઈ જાઉં પૂછું વાર આવે તો. લે ગણપતભાઈ રામ રામ.
હા, રામ રામ.
હું શું કહેતો હતો, આપણે તમારા મેચમાં આબુ રમવા?
હા, અલા પેલા ખડા ના મિલે પણ કઈ ના આવ્યો હું.
એટલે તમારા જો ડોહાતા જીતે યાર.
અલા હું તો કાળું ખાડું પણ આબુ છે, પણ ભાઈ તમારે જેવો કમ થાય આવી દોડી.
લે હળો તે હળો મારા અંગાત મેચમાં.
હડો. આવો.
પણ પેલું આપણે પેલું ટ્રોફી ના આવતું એમાં જવાનું રમવા નાઇટમાં.
હા, ઓય તગારું લઈને ફરી.
અલ્યા તગારું તો બધા ભાઈ યાર
ઓય અસલ.
તગારું લઈને નહીં ફરવાનું યાર.
અલા કલાડીઓ.
અલ્યા કલાડી લઈને નહીં ફરવાનું યાર.
હા.
બોલો.
તમારે હે ને ટ્રોફિકમાં આપણે આપવાનું છે, પેલું નહીં આવતું, એમાં નાઇટમાં રમવા જવાનું.
હા. હા.
હું શું કહું છું, તમારે મેચ રમવા આપવું છે કે નહીં આપવું?
બોલો. અલા હવે ના રમે કો.
લે એ અવાજી, થોડી શરમ કરો. આરા ના રમી કે આવી આટલી ઉંમરે?
અરે ના રમે કો હવે.
અલ્યા હવે હું એ ભૂલી ગયો, ઉંમર લાયક છે નહીં આજુ.
તાણ આટલી ઉંમરે રમી કતા હશી રે?
ગોવા. હા.
એ વાત સાચી, પણ તોડી નાખે તો બેટ લઈને.
તાણ દોડા દે ભય પડે યાર.
તો ઉભો કરો, આવજો.
હા હા, પોય બુલેટો મારી પડી ઉપાધિ.
ઊભો પણ પાછા તમારે હોસ્પિટલમાં લઈ જવાનો ને પાછા અમાર.
હા.
અલ્યા હોસ્પિટલમાં તો ઉપાધિ કરાવવા રહ્યા.
તાણ.
હે.
લે તમુજી, હું શું કહું, આવ્યો વાત કહું, ખતરો કા ખેલાડી, ખેલાડી એના ખેલાડી અરે કહેવાય.
હા, બોલો ને. હા,
આ ડોહા આ જૂના કહેવાય, ગમે એવા તૈયાર.
એમ તો હું એક ખેલાડી જ છું વળી એક નંબર.
એવું છે હે?
તાણે એવું તમારે જીતવું હોય ને તમારે, હું તમારી ટીમમાં આવીને જીતાડી દઈશ બસ.
તો હા જીતવું, પણ ચો આદમી જો અમે ટક્કર લેવો આદમી જોશે આપણા હોમે.
બોલાવું મારા બંદા બોલાવું?
હા તો બોલાવો નાઇટમાં હોજે,
હેલો, ફોન હાલ ઘરે પડ્યો હે, હું હમણાં ફોન કરું.
પણ મેચ રમવા જવાનું એટલે જવાનું ફાઇનલ જ.
હા તો ફાઇનલ જાહો આજ.
તમારે ગણપતિ આપવાનું ફાઇનલ ને તો સારું હોડો.
હા, ફાઇનલ.
તો પણ પગ કમ્પ્લીટ કરીને આવજો હરખો, લંગા લંગા ના હેડતા.
ચાલ આવું.
આજ હોજે નાઇટમાં જવાનું છે રમવા મેચ.
ખોજે.
હો હોય હોય,
લેડો તો હોય જી, બધાને બોલાવું નહીં હજુ.
લે હળો
આઈ રહ્યા કુપાર બધો નહીં કશું ના કહીએ આપણી.
તમોજી, આજ હોજે જવાનું જ છે હો રમવા,
હા,
પૈસા પાછા.
લે વાપર્યો આ કોણ હે?
તૈયાર થઈ જાજો.
અરે મેચ રમત ચાલશે નહીં અરે મેચમાં.
લે પેલો દોઢ ફૂટીયો ચિયો આવરો હે. અલે આવા ના ચાલે, ખેપી ખેપી ચાલતા હશે મેચમાં યાર.
અલે હું વાત કરો, એક દિન મેં જોયો તો આ મેદાન રહ્યું ને આપણું હર્યું ફાટક વાળું, એ ઘર રમી રમી તો અને ખાડા પાડનો છે તાણે
હા હા, એવું હે તો ચાલશે.
અલે કાકા, એ કાકા, તમે દોઢ ફૂટ્યો કરે કહો પેલા એમ કેજો મને.
છે સિંગલ હટી પણ ચાલશે ખરા. અલ્યા તને કીધું દોઢ ફૂટ્યો,
લડ્યા.
હા, ચમ દોઢ ફૂટ્યો?
દોઢ ફૂટ્યો તને કીધું શું?
એટલે હું દોઢ ફૂટ્યો લાગુ? તમારા કરતા તો હાઈટ મારા લોબી લાગે છે.
મને દોઢ ચો તું આઈડમાં આપજી.
આ જો, આ જોજો, આ જો, આ જો, આ નેચો.
ના નહીં, નેચો છે તું, નેચો મારજે.
એ એવરી લોબા ના થાઓ તમે.
એ ધમુજી લોબા ના થા, પગ ઊંચા ના કરો.
જો નહીં લોબો.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હું શું કહું છું, વચ્ચે ક્રિકેટ રમવા જવાનું છે
હા, હું કની ટીમ હું પેલા એમ કેજો.
મારી ટીમમાં
આપણા ધમુજીની ટીમમાં.
આ તો હવે બી ધમુજીના ટીમમાં જ રહ્યા. કેમ કે
આ ટક્કર લેવા આદમી કોણ છે અમે તમને ખબર હે ને?
હા, એટલે સરપંચ અમે પાડી નાખશે હવે.
રતુજી સરપંચ. તે હું ભૂલી ગયો, ધમુજી મારી ટીમમાં છે યાર.
એવું
ઓય
આપણે વન ટીમમાં જવાનું છે.
ઓય ટીમમાં પણ એ તો હોજે, પણ હોજે ટીમ પાડીએ બધા ભેગા કરી.
હા, આપણી ટીમમાં. હા તો હોજે આવો. આ તો હું અત્યારે શું ખબર છે, દાડે બધાને કહી રાખ્યું.
આ તે હોજે હું તો આય. હા, એવું એમ.
એટલે અવાજી, હવે તમે ઘરે જો ને હોદના ચર્ચા કરજો બધી હવે.
હા અલ્યા મારા મનમાં શું ખબર છે કે બધું અત્યારે કઈ રાખું ને તો હોજે ભાઈ માણસો તૈયાર થઈ જાય ને યાર.
હા, અત્યારે ના કહેવાય, હોદના બધા ભેગા કરીને કરજો તમે હવે.
પણ હું તો શું સમજુ તો અમે દોઢ ફૂટ્યો આવે એવું એવો મોણો
હા, તે
એટલે આ દોઢ ફૂટ્યો કે યાર મને બોલવા કાકા.
લાગતો તો મને યાર.
લે શું રમે? અરે આપણે જોવા જઈએ એક દિન.
આ જબર રમે એવું વાત કરો તમે.
હે
પેલા ખાડા પડનું છે, હીરો નહીં યાર.
આ હીરો જ છે ને તાર
તાણ
તો ભાઈ
અરે હું તો ખેખલી ખેખલી લાગતો.
વિરાટ કોહલી યાર.
અરે શું રમશે દોઢ ફૂટિયા મેચ આર્યા.
તો હોજે આવો, તમને ખબર પડી જાય.
હારું હોડો તો હોજે
હોજે ભેગા થાવ.
ભેગા તો ખાલી તમે.
ભેગા થાવ આવજો બહુ બરોબર.
બરોબર.
આ હું જઉં.
હા, તમે જો હડો જાઓ.
એ હારું આવજો તા.
એ વાત કહું, હું બોલવાનું તો બધું બોલી નથી, તમને બે પકડતે આવડે ને પાઉ નકર
હા, ઓવે
કોઈ રમતા નહીં આવડતો અમન તો શું
હું પાઉ બધું એ
હે, અલે હું તો ખરી બુડો, હું કરા ટેન્શન લો તમે.
હારી ગયા હતા.
હું બધું એમણે બોલ્યો કે ખાડા પડનું છે, મેં તને કદી જોયો નહીં.
ના ના, અવાજી હરાવાના આપણે હો.
અવાજ એને ભેગા થઈને એને જરાવા એમ ને, કશો વાંધો નહીં.
એને ભેગું રહેવાના, આપણે હરાવાના. હા, આપણે રમતા ક્યાં આવડે?
આપણે મને તો બે પકડતે જ નહીં આવડતું.
આ તો વાંધો નહીં આપણે.
લહડો તાર.
લેડો દોડો તાન.
હું જઉં ઘરે.
હે કાશીરામ, આ રિક્ષા લઈ લેજો અડજો, પાટણ લઈને આવીએ વરધી.
હા. અલ્યા, રિક્ષા તો બંધ નહીં કરી ચલાવવાની ચાલની.
શું બંધ કરી?
એટલે મેચ રમવાનું ચાલુ નહીં કર્યું આપણે પ્રેક્ટિસ?
પ્રેક્ટિસ કરવાની આજ?
તાણે.
તો વાંધો નહીં, પણ પેલા હીરા તો પાછા ટ્રોફી, બે ટ્રોફી લાયા ને પૈસાની મેચ ને એવું બધું કોક રાખ્યું.
હા, તે મેચમાં જ જવાનું રમવા આપણે હોજે.
મેચમાં નહીં યાર, ચોક જવાના હે બોક્સમાં.
તાણ. તો બોક્સ આપણે નહીં, પેલા સુદામા આપણે ગયા હતા ખબર એક દાડો?
ઓવે એ કર.
ક્યાં જવાનું?
અને હું કહેતો હતો, આપણે ઈયન તો હરાવાના જ છે ને.
હા. કોને?
ઈયન હા હા, તો ઈયન હરાવાના ને તો આપણે એવું કરીએ ખર, આપણે અત્યારે ફરીએ, રાતે પ્રેક્ટિસ કરશો, અત્યારે ફરીએ અને ડુપ્લિકેટ માણસો બધા લાવી દઈએ.
હવાજીને હરાવવાના, એને ભેગું રહેવાનું, એને હરાવવાના. ડુપ્લિકેટ એટલે ના રમતા આવડતું એને લાવવાના.
હા, ઈયન ઈયન
ને પાછા જીતી જાય ને તો આપણને કશું નહીં આલે પાછી.
હા, એટલે તો કહું. અને આપણે રતુજીને કહી દેવાનું કે અમે તમને જીતા દેવો, અમને એક ટ્રોફી આલી દેવાનું.
બરોબર. તંબુજી, પેલા રતુજીને ખબર જ નહીં ખબર આ આયોજન કર્યું આનું રમવાનું.
હા સની આયોજન રતુજી ખબર હે, મને રાતે ભેગા થયા હતા એને મને કીધું હતું કે મેચમાં અમારી ટીમમાં આવી જાઓ. હું જોવું હળો કની ટીમમાં જવું એવું કીધું હતું મેં.
તો આપણે હોજે બધા ભેગા થો, રતુજી બોલાવો, હવાજી બોલાવો ને આપણે જે માણસો બધા બોલાવી દઈએ આપણે.
એ બધાને બોલાવું અને વાપરો, હું એક માણસ લાવું, આપણે પછી આપણે ટીમ પાડશો બરોબર.
બરોબર.
એક મસ્ત માણસ લાવું, ડુપ્લિકેટ લાવું ને.
હા, તો ડુપ્લિકેટ લાવવાના હતા કોઈ.
અલ્યા યાર, પણ એવું ના કરે, આપણે જેની ટીમો રહ્યા ને એમાં સરખું જમવાનું હોય યાર.
હા, તે એક એક રમે એવો રાખજે ને 6 જણા આપણે ના રમે એવા રાખવાના, બરોબર.
ના એ એક માણસ તો આપણે આપણી ટીમમાં લાવશો બરોબર, અને એક બીજો માણસ લાવીને હીરો ટીમ પાડશે.
હા હા,
એટલે હીરો ટીમ પાડશે એટલે ધારો કે હું આપણે બેની મેચ હોય ને તો હવાજીન કાની ટીમમાં મેળવા અને રતુજીન કાની ટીમમાં મેળા ને હીરો હીરો કે છે એવો માણસ હું લાવીશ, મારા જોડે હે હીરો.
બરોબર. હા, તો ચાલે ચાલે.
ચાલશે ને? હા, તો આપણે રાતે મીટિંગ કરીએ હવે શું થાય શું નહીં, બરાબર.
આ મારું 500 પાટણ, હા.